ધોરણ HKG, વિષય ગણિત. ગણિતમાં આપણને સરવાળા ગણતા શીખતા હતા, તો આજે પણ આપણને સરવાળા ગણીશું. કેટલા લખેલા છે? 2. તો આપણને કેટલા લીટા પાડવાના? 2. 1, 2. 3 લખેલા છે, તો આપણને અહીંયા 3 લીટા પાડીશું. 1, 2, 3. હવે આ બધા લીટા એકી સાથે ગણીશું. 1, 2, 3, 4, 5. જવાબ આવશે 5. તેવી જ રીતે બીજો સરવાળો ગણીશું. લખેલા છે 3, તો આપણને અહીંયા 3 લીટા પાડીશું. 1, 2, 3. નીચેની સંખ્યા પણ છે 3, તો આપણને અહીંયા પણ 3 લીટા પાડીશું. 1, 2, 3. હવે બધા એકી સાથે ગણીશું. 1, 2, 3, 4, 5, 6. જવાબ આવશે 6. લખેલા છે 4, તો 4 લીટા પાડીશું. 1, 2, 3, 4. અહીંયા 3 લખેલા છે, તો અહીંયા કેટલા લીટા પાડીશું? 3. 1, 2, 3. હવે આ બધા લીટા એકી સાથે ગણીશું. 1, 2, 3, 4, 5, 6, 7. જવાબ આવશે 7. અહીંયા લખેલા છે 5, તો આપણને કેટલા લીટા પાડવાના? 5. 1, 2, 3, 4, 5. નીચેની સંખ્યા છે 3. 1, 2, 3. 1, 2, 3, 4, 5, 6, 7, 8. જવાબ આવશે 8. તેવી જ રીતે આ સરવાળો ગણવાનો છે. આ સંખ્યા લખેલી છે 6. 1, 2, 3, 4, 5, 6. આ સંખ્યા છે 3. 1, 2, 3. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
અહીંયા લખેલા છે 7. 1, 2, 3, 4, 5, 6, 7. આ સંખ્યા લખેલી છે 3. 1, 2, 3. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. જવાબ આવશે એકડે મીંડે 10. ઉપર.